તો ફાઇનલી હોળી કમ્પ્લીટ ખેલી દીધી છે. હાલ આખા આખા પલળી પણ ગયા છીએ. તો ચલો, Hey guys, good morning and welcome back to my channel. તો મિત્રો, અત્યારે હું છું ઘરે. તો અત્યારે આજે છે હોળી. તો અત્યારે સવાર સવારની અંદર મસ્ત અહીંયા ખીચડી જમવા માટે બેઠો છું. તો આજે તો આખો દિવસ હોળી છે, એટલે આપણે કંઈ બહાર રંગ બંગ તો કરવાના નથી, કારણ કે એવું કંઈ કરતા નથી અમે, બરાબર. પરંતુ ટાઈમ મળે તો કરશું, થોડો મોજ મસ્તી કરશું, બાકી કંઈ નહીં. અને કાલનો ધૂળેટીનો વ્લોગ્સ પણ આવી જશે આપણી ચેનલ પર, તો એ પણ તમે ફૂલ જોજો. તો ચલો, અત્યારે જલ્દીથી જવા માટે બેઠો છું, જલ્દી ભોજન જમી લઈએ, કારણ કે ભૂખ પણ બહુ લાગી છે. સવાર સવારમાં કમ્પ્લીટ નહીં ધોઈ ફ્રેશ થઈને જવા માટે બેઠો છું અહીંયા ઘરમાં જ, જોઈ શકો છો. તો ચલો ગાઈસ, જલ્દીથી જમી લઈએ. તો ચલો, પહેલાં જો મિત્રો તમે ગુજરાતી હોય તો ગુજરાતી ભાઈને સપોર્ટ કરો એવી આશા રાખું છું. ચલો, ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે જ ઘંટડી પ્રેસ કરી લો. તો ચલો મિત્રો, ફાઇનલી ભોજન કરીને આવી ગયો છું બહાર. તો હવે આપણે ભેંસોને પાણી પીવડાવશું. ભેંસો ઓલરેડી અહીંયા બહાર હતી, તો મેં તબેલામાં બાંધી છે. હવે આ ગાયો એકલી બાકી છે, તો ગાયો તબેલામાં બંધાશે ને આ ગાયનો તબેલો છે, પેલો ભેંસોનો તબેલો છે આપણો. તો ચલો, જલ્દીથી ભેંસોને પાણી પીવડાવવા માટે જઈએ અને ભેંસોને પાણી પીવડાવી દઈએ. એ પહેલાં મિત્રો, જો તમે ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ કરી ગુજરાતી ભાઈને ફૂલ સપોર્ટ કરો એ આશા રાખું છું. અને દરરોજ આપણી ચેનલ પર ગામડાના બ્લોગ્સ આવે છે, તો પૂરેપૂરા જોવાનું રાખજો અને દરેક અપડેટ્સ તમને મળતી રહેશે મારી લાઈફની અંદર શું થાય છે ન થાય. તો ચલો, જલ્દીથી ભેંસોને પાણી પીવડાવી દઈએ. ચલો, તો આજે છે હોળી. તો આજનું વેધર તમે અહીંયા જોઈ શકો છો, કેટલું મસ્ત વેધર છે. આજે આસમાનની અંદર પણ મોટા દૂર દૂરથી પવનો લહેરાય છે. બધા ગરમી પડતી, તાપ પડતો, પરંતુ આજે એટલો બધો પવન લહેરાય છે. જો તમે આ ઝાડો પણ હાલે છે આસપાસ, તમે જોઈ શકો છો. તો બહુ જોરદાર વેધર છે. આજે હોળી છે એટલા માટે કંઈક એવો છે ખબર નહીં, પરંતુ આજે બહુ સારો વેધર છે. આટલા 2-4 દિવસ તો એટલી બધી ગરમી પડી કે બહુ સખત, પણ આજે એટલી બધી ગરમી નહીં, કંઈ નહીં, મસ્ત વેધર છે. તો ભેંસ પાણી પી રહી છે. એક ડોલ આ ભરીને લાવ્યો, બે ડોલ સાથે લાવ્યો હતો, એક પીસ એટલે આમાંથી પહેલાં પલટાવીશ. બીજી ભેંસ પાણી પી રહી છે, પેલા બે ત્યાં બાકી છે. આ પી રહી એટલે પેલા બંને પાવશું. તો જલ્દીથી આ પી રહી એટલે પેલા બંનેને પાવશું. ખાસ કરીને હું તમને ભેંસો કેટલા લીટર પાણી પીવે છે એની હું વાત કરીશ. તો આ બંને ભેંસ છે, પેલી ભેંસ છે 20 લીટર ઉપરથી વધારે પણ પાણી પીવે છે. આ જે ભેંસ છે લગભગ 15 લીટર જેટલું પાણી પીવે છે અને એ પણ પરફેક્ટ કહું છું તમને કે આટલા લીટર પાણી પીવે છે, કારણ કે મારો અંદાજ છે ડોલ કેટલા લીટરની છે. તો 15 લીટર જેવું પાણી પીવે છે અને 20 લીટર પ્લસ પેલી ભેંસ પીવે છે, વિચાર કરો. તો હવે આ બે છૂટું પાણી પીવે છે. તો આ તો પીતું નહીં, આને શું થયું? પીરે ગાઈઝ, આને શું થયું? પીતું નહીં, ખબર નહીં ગાઈઝ શું થયું, પાણી નહીં પીતું. મને લાગે છે કે પેલા કોઈએ પાણી પાયું છે, પરંતુ સવાર સવારમાં ના પાયું હોય, પણ કેમ નહીં પીતું ખબર નહીં. લીલું ઘાસ ખાય છે એટલા માટે કદાચ ના બી પીવે. કોઈ વાંધો નહીં, થોડી વાર એને મૂકશું, પરંતુ એની ઈચ્છા નહીં પીવાની. તો ચલો મિત્રો, આ છોટું તો પાણી પીતું નથી એટલા માટે હવે મૂકી દઈએ, પછી નેક્સ્ટ ટાઈમ પાવશું થોડી વાર એને. તો ચલો મૂકી દઈએ. બહાર હોળીના વીડિયો શૂટ કરવા માટે આવ્યો હતો, પરંતુ મેં જે સ્ટેન્ડ રાખેલું છે, આ સ્ટેન્ડના કંઈક બટન છે, એક બોલ્ટ છે, કંઈક ગરી ગયા છે, કઈ ગરી ગયા કંઈક ખબર નહીં, પરંતુ કંઈક પડી ગયા છે, આ જોઈ શકો છો. તો હવે આ સ્ટેન્ડ મૂકી આવો અને નાનો સ્ટેન્ડ છે આપણી જોડે, સ્ટેન્ડ લઈ આવી વ્લોગિંગવાળું. ચલો, આ બંને બોલ્ટ કંઈક પડી ગયા છે, કોઈ વાંધો નહીં, કંઈક ગમે ગેરેજમાંથી એમ બોલ્ટ લઈને શોધીને નાની નાની ચાકીઓ આવે એ બેસાડી દઈશું, તો વાંધો નહીં. ચલો આ મૂકી દઈએ, પેલું નાનું સ્ટેન્ડ છે એ લઈને આવીએ. ચલો સ્ટેન્ડ જોઈ શકો છો, આપણું આ સ્ટેન્ડ છે. તો જલ્દી તેના પર મોબાઈલ સેટઅપ કરી દઉં, પછી આપણે હોળી રમશું. ચલો તો અત્યારે કમ્પ્લીટ પિચકારી કમ્પ્લીટ કરી દઈએ પહેલાં જલ્દીથી. તો ચલો પિચકારી પહેલાં કમ્પ્લીટ કરી દઈએ, ત્યાર પછી આપણે હોળી રમશું. ચલો તો મિત્રો ફાઇનલી હોળી કમ્પ્લીટ ખેલી દીધી છે. હાલ આખા આખા પલળી પણ ગયા છીએ. તો ચલો હવે કપડાં બીજા ચેન્જ કરી દઈએ જલ્દીથી. ખૂબ મજા પણ આવી ગઈ. તો ચલો કપડાં ચેન્જ કરી દઈએ. ચલો તો મિત્રો ફાઇનલી અત્યારે પડી ગયું છે અંધારું, એટલે કે સીધો વ્લોગ બપોર પછી અત્યારે બનાવું છું, કારણ કે વચમાં હું થોડો બિઝી હતો કામની અંદર એટલે. તો અત્યારે તો હવે આજે છે હોળી, એટલે ભોજન જમવા બોવાનું બધું મસ્ત બની ગયું છે. તો જલ્દી જમીને આપણે સૂઈ જશું અને પછી હોળી તો આપણા ઘરની નજીક જ બળશે, એટલે આપણે બાળવા માટે શાયદ જશું, કારણ કે સવારે આખો દિવસ કામ કરવાનું હોય એટલે જવું ના જવું એ ડિપેન્ડ આપણા પર કરશે. એટલે શાયદ જઈશ અને શાયદ ના પણ જઈશ, પણ કાલનો વ્લોગ્સ મજા આવશે. કાલે છે ધુળેટી એટલે કાલે ફૂલ મજા આવશે. ચલો કાલનો વ્લોગ મસ્ત આવી જશે યુટ્યુબ ચેનલ પર. તો ચલો અત્યારે તો અહીંયા પાછળ અંધારામાં આવીને વ્લોગ શૂટ કરું છું. જોઈ શકો છો આજે છે પૂનમ, તો કેવું મસ્ત સૂરજ ચંદ્ર દેવ ચંદ્ર દેખાય છે, જો કેવું મસ્ત અંજવાળું બહાર. ચલો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને મળશું કાલે આપણે એક નવા વ્લોગ સાથે. ત્યાર સુધી ચેનલ પર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બે નોટિફિકેશન પ્રેસ કરી લેજો અને મળશું કાલે આપણે એક નવા વ્લોગ સાથે. તો ચલો મળશું કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બાય.